બોલો હરીબા, એવું એમ ને? હારું, તમે જલ્દી કરજો, હું બધી વસ્તુ તૈયાર રાખું, બસ પાઠે તૈયાર રાખું ને બધું પાથરીને તૈયાર રાખું. પણ હરીભાઈ તમે મોડું ના કરતા, ચમ ખબર હે મારે ખેતરમાં બાજરી વાઢેલી પડી ને આ વરસાદની તૈયારી થાય ભાઈ, એટલે હોજે કઢાવવાની મારે. હા, ઝડપ રાખજો હો.
હા,
પેલા મથ્યા હોત તો
એટલે આ બાસ્કુજી આ બધી ચો ખબર હતી. હા,
હું કઈ કઈ થાચો, પણ ના મોન્યા ના જ મોન્યા.
એટલે આ પાઇપ દોઢી પડે છે થોડી, તો બેસતો નહીં.
તે ચોથી બે માપ તમે લવરાયું છે,
ચારી થોડી ઓમ ના કરો ભલા આદમી.
પણ માપ તમે લીટું નતું દોર્યું.
હા, કંટાળો લેવરાવો. એ કોળો તાપ પડે છે. હા,
એ કેટલી દોઢી છે જોજો.
બાસ્કુજી,
હો
રાતે ઊંઝા તક નતા ઊંઝા?
ચમને ઊંઝા હોય
હા, વળી ના ઊંઝા હોય, રોડ બનવા નતો એટલે આ પાઇપ નાખવાની હોય એટલે.
ના ના, એ તો ઊંઘી છે. તમે ઊંઘ્યા તા કે નહીં ઓમ?
હા, અમાર ભાઈ જો તમારે ગોળ ચિંતા હોય છે કે આખા મલકની મોર ઉઠાવ, અમે આ રોડ બનવાનો છે, પાઇપ નાખી લ્યો.
હા, અમે તમારે કોઈ નરવા હોત તો સારું હતું.
ના નરવા કે કોણ છે નરવું?
તમે નરવા જ છો કે?
કોઈ નરવા નહીં અમે
તમે નહીં હોજવેણની ચિંતા કે નહીં ઘરની ચિંતા? દારૂ પીને ફરતું છેડવું છે કે આખો દાડો?
બે ઠેલીઓ મળી એની ચિંતા હોય તમારે.
તાણી.
ભાઈ, દારૂ એમનેમ નહીં પીતા, અમાર ઉપર કાવતરા થયા છે એટલે.
હા, ચિયાના કરમ ફૂટ્યા વળી કાવતરું તમારા ઉપર કર્યું.
હવે તમાર પાસે શું જમીન જોડી હશે કાવતરા કર્યા છે?
તાણી.
હવે બાસ્કુજી, એ તો ભુવેજીએ નોમ લીધું નહીં તો નોમ લીધું ને તો એનું માથું ફોડી નાખ્યું. એ તો હાજો નહીં રે.
આ ભોચિયો માથાનો મળ્યો છે આવો તમને.
કાવતરું કર્યું ભાઈ એટલે પીવા, કાવતરા વાળું પાવે ને કમી તો નહીં પીતા.
હા, એ વાત સાચી હો.
ચાણી
તમે જ જિંદગીમાં અડ્યો હોવા નહીં.
ના, હું ના પીવું.
ઓવે ઓવે, હવે સમજણ આવી તારના પીવીસી ને ચિયો કાવતરું કરવા આવ્યો છે
એ પીઠા વાળો રહ્યો કાવતરું
ભાઈ.
એ હીરો પાવે છે એને
બાસ્કુજી દોઢું બોલશો ને તારે આ બિનકાયદેસર તો હોય પાઇપ નાખો છો પાછા, હજુ તો દોઢાઈ બોલો પછી હું તો પછી અરજી આલ્યો તો બધું બંધ રહે હમણાં પછી.
હા, એની બધી ખબર પડશે, બીજી ખબર નહીં પડતી.
ને બધી બધી ખબર પીવા, કોઈ પીવા એટલે કોઈ ગોડા નહીં અમે.
બળતરાની ચિંતા હોય છે ભાઈ.
હા, તમે ચો ગોડા છો? કને કીધા ગોડા? આખા ગોમના ગોડું બને તમે ગોડા બનો એવા છો.
ના ના, રાતના ઊંઝાય નહીં હોય મારા અડશે. હું વળી કીધું શનો રાતે બખાડો થાય છે, આ તો શાર્યા શાના ઊંઝા હોય.
હા, એટલે તમે જાગી રહ્યા રાતે?
હા, અમે તો ભાઈ અમને તો 2 વાગ્યા સુધી ઊંઘ આવતી નહીં. અમે
આ હેડ જો, આટલો વધો કરાવતા જો આ છો.
કોણ વાધા જ છીએ, નરવા વાધા જ છીએ આપણા ગામમાં બધા વાધા જ છે કે અમે કોકના પ્રસંગમાં જતો હોય વાંધો આવે લ્યો, અમે કોકના વાત કરો તોય વાંધો આવે, બધા વાધા જ છે હોય તો.
હા હા, આ તો તમે ચલતો ફીરતો વધો જ છો આખો.
અને હવે અમારે બધું ભાઈ કમ્પ્લીટ થઈ જાય, કાવતરું વાળવાનું જ છે આજ.
હા, આજ વાળવાન છે એમ.
હારું હારું વળાઈ ગયો વળે, એમ કરતા સુધરો તો.
ના ના, ગોમનો હશે તો હાજો નહીં રે, ચોખ્ખી વાત છે હોય તો.
હા, પથારી ફરેલી જ છે.
હા,
જો ભૂવો ભૂલે તું કે કોઈનું નામ લે હે તો બાપડાને રોજ હેરાન કરતો છે.
વળતું કરવું છે, નોમ ના લે તો વળતું કરવું પાછું.
આ હેર્યું કરજો.
વળતું કરવું શું કે એના ભૂક્કા નીકળી જતા તાણે અમારી જિંદગી ફેલ કરી પછી.
હા, એ સો પટી જાતો. હા, તમારી જિંદગી ફેલ કરી છે એની.
ટાયર વાળું છે કાવતરું એટલે વળતું થાય.
હા, દોઢું બોલશો ને કે પછી હું તો હમણાં વળતું કરાવી દે.
હા, જો કા આ તો રમેકડું બીજું હશે.
તાણી ભુવા જબર છે ભાઈ, જેવા તેવા નહીં, બધું કહી દીધું કે તારા આટલી જમીન હતી ને સારું ઘર હતું, બધું કહી દીધું. લ્યો,
એમ કીધું કે આ બધું તમે વેચી ખાઈ જાય.
એ તો કાવતરા વાળા એવું કર્યું.
હા, એ કાવતરા વાળા વેકવરાવ્યું એમ ને, સહીઓ કાવતરા વાળા કરીએ છીએ.
એ તો ભાઈ મગજ ફેલ થઈ જાય એટલે બધું થાય પછી.
મગજ ચો ફેલ છે?
ઓહો,
આ ગેરકાયદેસરની ખબર પડે છે અને પેલી ખબર ના પડી જમીનમાં સહી કરવાની.
આ તો કા હુકાઈ ગયેલો એને બાપને ઘેર તો મતતા નહીં, નો હવે મજૂરી કરવા આયા. લ્યો,
હા, તમે તો જો હવે પેલા પીઠાવાળા ધરપાળો.
તમારા બાપ પેલો બાજરી વાઢે એ જો પેલા
લે, એ જો આવ્યો એ બરોબર છે. તમે કોકના
નતો આયો. મારે પેલા યાત્રા કાપવા નતા તાણ મન ના પાડી નતો આયો. લ્યો,
તે શું હાલો તે આવ્યો હોત તો
ચેમ ના હાલો ભાઈ?
સે ફૂંચી ખાવાય ઘેર.
તમે ચો એને લાખ રૂપિયા બંધાઈ દીધા?
લે બાસ્કુજી વાંગ કાઢજો, તાર મગજ તળાવે છે એક તો તાપનું.
તમે તમારા કોમે જતા હોય હેડ્યા જો.
હા, તે અમે અમારે કોમે જ, તમે તાર તમે કોમ કરો.
હા, પથારી ફરી છે કાવતરા વાળાની હો બાસ્કુજી. હવે
આમ કેટલું મગજ છે જોવો કે
તાણે આખા ગોમની ઓર રાખે છે. પાઇપે તમે તો ઓકવાળી લઈને આયા છો.
પાઇપ વોક વાળી નહીં, તમે ગોદવરાઈ છો વોકમાં.
મને હવે રાખવા થયો છે બાસ્કુજી.
ફૂમતા કાકા, ખરેખર આ ગામમાં હું એક અઠવાડિયા મોરે આવ્યો હતો ને, ખાડેથી ભરેલો આ રસ્તો હતો.
હે હવે સાચી વાત છે.
પણ આ સિટીના કોર્પોરેટર અને આ ગામના સરપંચ એવા હારા માણસ કહેવાય કે તાત્કાલિક રોડનું કામકાજ ચાલુ કરી નાખ્યું.
હવે સાચી વાત છે ખરેખર. પણ શું છે ખબર છે કે આ કોર્પોરેટર છે ને હારા છે, આ પબ્લિક નું વાપરતા છે.
હા એમ ફૂમતા કાકા, અને હું તો શું કહું છું કે દરેક સિટીમાં આવા કોર્પોરેટર અને દરેક ગામમાં આવા સરપંચ હોય ને તો ગામનો ને સિટીનો આખો નકશો અલગ હોય.
હા હે હે હા, નકશો આખો નકશો બદલાઈ જાય એમ.
હા લડો
તાની પછી જો તો ખરેખર
ખેગારજી, બધી વસ્તુ થઈ ગઈ ને કમ્પ્લીટ?
હવે બધું તૈયાર કમ્પ્લીટ.
હા તો બરોબર.
ઓ વાઘુજી, આવું કરો તમે?
દોઢ નહીં આવતો,
ચમ હનો દોઢ
2 8 8 આયા.
પણ હનો લેતા હતા કોમન
મને એક માણસ ઉપર વ્યામ છે, એ માણસે મારા ઉપર કાવતરું કર્યું હોય ને તો એવો દોઢ લેતો હતો.
કોણ? વાઘુજી, મારી વાત સાંભળો તમે. આ પાઠને સામાન્ય ના માનો તમે, હાથ ના નાખો તમે.
ચમ
હા, શેટારો. અને એક વાત કહું, તમે ગમે એટલા દોણા નાખશો ને નહીં આવે.
ચમ નહીં આવે?
ચમ કે આ જગ્યા પર જન્નો વાહો હે,
એ તો આપણે જન
હવે નીરે જન્નો વાહો વગર નીરે ચિંતા ના કરતા લગી રે.
કાઢવાનો હે.
હા
કશું નહીં થાય.
આવો ભુવાજી, ભુવાજી આવો.
ઓય
હવે કશો વાંધો નથી
સારું થાય, તારે મજા થાય હો.
મજા જ કરવાની તાણ આપણે.
પીતો નહીં હો, પીધા વગર આયા.
ભાઈ. છેટારો હવે, છેટારો તમે હાલ.
નહીં પીધો
હા,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ખબર મેકાય છે તો.
પાંચ થી થોડા છેટારો એમ કઉ છું.
હાલ્યો.
હા હા, શેટા બેહો થોડા.
તાણ પછી ના થાય યાર.
હે ભુવાજી, મેં એક દોઢ લીધો બરોબર, દોઢ આવ્યો નહીં
હા, એટલે શેનો દોઢ લીધો તમે?
કે મને એક દાણા ઉપર વ્યામ છે ગોમમાં.
વાપરો મારી વાત, પહેલા તો તમારા આ પાઠમાં હાથ ના નખાય, એ મને પૂછ્યા વગર.
હા,
હા
અને હવે આ પાઠમાં મારા સિવાય કોઈ હાથ નહીં નાખે.
પાંચ સામાન્ય વસ્તુ નથી, તમને કહું,
મેં કીધું,
લ્યો.
સમજ્યા?
હા, તે તો ભૂલ થઈ ગઈ, પણ બીજી વાત હોભળો મારી કે મારા ઉપર જેને કાવતરું કર્યું ને
હા,
હવે
આર્યું કાવતરું એના ઉપર પાછું જાય ને એવું કરો તમે.
જો
40,000 ખર્ચા ચમ 40,000.
જો વાઘુજી, કૂતરું આપણે બટકું ભરે તો એના વાદે થઈને આપણે એના બટકું ભરવા ના જવાય.
કૂતરા વાદે કૂતરું જવાય નહીં.
તે કોઈ કૂતરે કાવતરું નહીં કર્યું, માણસે કર્યું.
હા, માણસે કર્યું છે, મને બધી ખબર છે. જેને તમારા ઉપર કાવેતરું કર્યું છે, હવે તમે એના ઉપર ફેરથી કાવેતરું કરો તો એનામાં તમારામાં ફરક શું રહે?
હે,
એ વાત સાચી.
અરે વાઘુજી, એની કરમ ગતિ હીરો ભોગવશે ભાઈ.
તો પછી હા,
તાણી.
હા તો ભાઈ ભગવાન ઉપર છોડી દો આપણે.
હા,
હા, જો પેલા બેઠા બેઠા કેવા.
અરે ભલે બેઠા, હાલ એને લેતા જવા છે, ચિંતા ના કરતા.
તને સાસ તો નહીં આલે, વાપરી લેજે તાણી. હે કાકા, એક મિનિટ, એક મિનિટ, મારે કાકાજીને આપણે આજુ કરીએ.
ફૂમતા કાકા,
પણ હે કાકાજી, તમે અમુક અમુક વખત છાશ લાવો છો તો છાશમાં તમને સ્વાદ નહીં મળતો હોય.
હા,
અમુક ટાઈમે મોડી લાગતી છે, કો તો અમુક ટાઈમે ખાટી લાગતી છે. હે હા, એટલે
હાવ ફીકી ફસ ખાટી મોળી, બીજો સ્વાદ જ નહીં મળતો.
લાવતા લાવતા હારે પી જાય.
એવું પણ મને ઓળ કરી આલજો હો ને.
હા,
હવે સ્વાદ મળશે તમને.
લેતા તા, લેતા તા.
એ આ કાવેતરા વાળું જે હોય,
એક મિનિટ, મેલીને પાટમાં લાવજો પેલા.
આ બતાવો જોજો ભાઈ.
છે
એ આ કાવેતરા વાળું જે વસ્તુ હોય, બરાબર?
હે,
હું શું કઉ છું કે અમે જે વસ્તુ લાયા એ આમાં તું ભગવાનના ઘર સુધી રાજી હોય તો આ પાઠમાં આવીને દોઢ આલી જા.
એ કામ હતું હોય હોય પણ તો દોઢ.
હા, આ દોઢ જુઓ.
હા,
હે ભુવાજી, પછી મારે લીલી વાડી થાય ને?
હા, અરે ખમાન મજા થાય.
છે,
ના ના, લીલી વાડી કરવાની.
અરે લીલી વાળી થાય.
સારા આ જેલું તમને ના પડી આલું તો મારું નામ મેલી નહીં લે.
ના તો હું 25 વીઘા ખોઈ રહ્યો છું.
હા હા હા, બધું આવશે. જમીન જમીન લઈ જનારા છે ને તમને કાગળિયા આલવા આવશે કે
હોભળો મારી વાત, તમે 25 વીઘા ખોઈ છે ને, 25 ની 50 કરશો તમે લ્યા.
પછા કર, પછા
હા એમ લીલી વાડી થવી જુઓ.
એ આમાંથી કમાઈને બીજી 25 વીઘા જમીન તમે તમારા પૈસા લ્યા હો.
કર લે. હા,
હવે હોભળો, ઓમ ફરીને બેસી દો.
આગળ અહીંયા
ખેગાજી, તમને જે વસ્તુ કીધી હતી એ બધી તૈયાર છે?
હા, બધી તૈયાર છે.
લાવી દો હેડો.
ચોકણ ભુવાજી બેહવાનું.
ઓમ ફરીને બેસી દો, આટલે પલું વાળી.
લો ભોજી, ચોકણ મેલું
આમ ભરી.
એ આટલે આગળ મેલો બાપુજી ના આગળ.
આટલે.
ઘૂમતા આગળ પેલું મકાવો.
એ આ કામેતરું મારી, આ કામેતરું વળી જાય અને અમારે આ ગુજીને લીલી વાળી રાય ભાઈ.
જો ખેગાજી, હવે અમે વિધિ ચાલુ કરો છો, બરાબર? તમે પોણીનો લોટો ભરલાવો.
ચમ પોણી ભુવાજી?
અરે તમે તાર પોણી લાવો, પછી આ કાવેતરાના ખેલ જોવો તમે.
હા, આ જાતે જાતે ખેલ કેટલા કરે છે ને એ તો તમે ખાલી. હા હા, લેતા આવજો.
હું લેતા આવું.
ફૂમતાકા આય તો ઘડી વાર હેડો. લ્યો
મને બહુ ખેલ કરાયા હોય એને, મને બહુ ખેલ કરાયા.
હે, બધું થાશે, બધું થાશે, ચિંતા કરશો ને તમે.
ખેલ વાળું લાગે આર્યું કાવતરું બહુ.
તારા ઓલે નથી, તારા ઓલે નથી.
મેલો હોય.
પછી હું કરી દઉં. દર્શન કરો, દર્શન કરો. તમારા ઘરની હેડા હારવા આવ્યા છે આરા.
ફૂમતાકા ઓઢાડી ગયો.
હે
અરે મને નહીં, વાઘુજી ને.
હા
તમારું થાય.
કોઈ નહીં થાય ભાઈ, અમને શું થાય? બે રહ્યા હમણાં મોટી.
ખેગાજી જો આ કાવેતરું હાચું છે તો તમે ઓમાં પડી ધાર કરો અને ઓમાં દેતવા થાહે કો તો ધુમાડો નીકળશે તો સમજજો કે કાવેતરું વળી ગયું.
હા હા હા
અને જો ઓમાંથી ધુમાડો કે દેતવા નહીં નીકળે
વાઘુજી તમે જોજો.
તો સમજજો લે કાવેતરું કાઢું છે લે.
હા, એ મને ખબર પડે.
તો પછી અમારે 40,000 નું શું?
પાણી ધાર કરો લે.
હા હા, યાર તમારો આવ્યો ભાઈ.
અલ્યા હજી કા નખરા બતાવે છે લે. ફૂમતા આવો હમણી આવો.
મને પવન કંટ્રોલ નહીં રહેતો.
ખેગાજી અલ્યા પાણીની ધાર કરો લે.
હા,
વાઘુજી ઉભા થઈ જાઓ, ઉભા થો.
વળી ઊભો થવું પડશે. આ લ્યો, ઊભા થઈ ગયા.
યાની યાની યા
હાય હાય
હા, ધુવાડો નાકડો.
હા અલા લેડો લ્યા ખેગાજી લ્યા.
વળ્યો વળ્યો વળી જા.
વાઘુજી આવતા બેહી જાઓ.
મારે ચેટલું ખતરનાક કાવતરું કર્યું મને.
અરે તમે વાના નખરાજી જોયા નહીં લ્યા, અમે જોણા છો. બેહી જાઓ.
આ ફટાકડી ફૂટી, આમ તમે ફૂટી ગયો એટલે.
હવે તો જૂન, હવે જૂન,
અરે હજી નહીં ગયું, બેહો તમે.
મારો ઉડ્યું.
આ તો પટી જો તમને લ્યો.
ખેગાજી ચક્કુ લાવો, ચક્કુ લાવો લ્યા.
હા લો.
હે ખેગારજી, અમે તો પટી જાવ આટલી ગળા તો.
હા હા, અરે હાવ પૂરા થઈ જો. અરે રે રે, તમે સમય જ આજ્યા હો. તમે નહીં.
ના લે મુની ભાઈ લાવ હે. ઓનું કામ તો સુસી જાવ લ્યા.
હાટ હાટ હા હાટ હાટ.
બસ
અગરબત્તી લાવો લ્યા, પેલી હતી.
હવે પછી હાલો.
લો બુવાજી,
પકડો
ખમા ખમા.
પકડો.
બુવાજી લાવો,
હા હાટ હા, અગરબત્તી આલ દો.
અમાર કેટલી ઘડે બેહ રહેવાનું હોય.
બેહો બેહો, શાંતિ રાખો.
બેહો કાલ
પકડો પકડો. હાટ હુંડાકા લઈ લો. પકડો બાપુજી. હવે અમે વહીથી શેળો વાળી હેડો બરોબર, એટલે પગ ખંચેરીને ઉભા થઈ જાજો. અને દારૂ નોમની આજથી તમારા ઘેર ખમાન મજા. એટલે આ દારૂ વાને બંધ હવે.
હા
હાટ.
પગ ખંચેરજો હો.
હા ખેગારજી, આ તો સારું કર્યું ભુવાજી તમે આ ને કમી મરી ગયા હોત. લ્યો,
ખરેખર વાઘુજી કેટલું ખતરનાક કાવતરું હતું
આ મારો છે, મારો દુશ્મન ચેવો હશે ભાઈ.
આ મેલો. તો મને પેલા ભડકા ચેવા થયા.
તાણી લે પોણી ભપકા છે.
હું તો તાણી.
હવે તો દારૂ મોય ના થાય એવા પોણી ભપકા છે. લ્યો,
વાઘુજી તમે હવે ચિંતા ના કરો, હવે તમારો સમય આવશે અને દારૂ તમારા ઘેર આવે નહીં કોઈ દાડો.
અમાર તો લીલી વાડી થાય એટલે બધું આવી ગયું.
થાહે હવે, થાહે થાહે.
તાણી લીલી વાડી થવી જોવે.
તમે હવે ઘેર જો, આ બધું વડે કરી નાખું મુહન
હાલ જ ફેર પડ્યો, દારૂ મગજમાં નીકળી ગયો ને એવું થયું.
ના હોય.
હાલ જ એવું થયું.
ના મેકા હતો ખરો, હવારનો પીધો નહીં મેકા તો એ તો ઓછી થઈ ગઈ, કાવતરા હંગાત જઈ તાણી.
ના મેકાતોય નહીં. હા, મેકે ઓછી થઈ ગઈ. જઈ બધું જતું રહ્યું, તમે જતું રહ્યું બધું.
આમ તો નતા પીતા તોય મારા છે કે મેકાય છે, મેકાય છે. લ્યો લ્યો, હું જઉં હાડો હો.
વાત સાચી. એ હાર હો. બાપુજી
આવો ખેગારજી આવો.
શું કરી રહ્યા હો?
આ સાર પૂળો.
બાપુજી સ્પેશિયલ તમારા જોડે આવ્યો.
હા હા, તમે વરહાદ વરહાદ કરતા હતા, વરહાદ આવ્યો કે ના આવ્યો?
બાપુજી આ વરસાદ નહીં આવ્યો, સમય સમયનું કામ કરી ગયો.
તો કેવી રીતના?
એટલે મફુજી આ ખેગારે હુકમથી લીલું કર્યું અને કોલસામાંથી હીરો બનાવ્યો.
હવે એ તો ખેગારજી હવે વરસાદ આવ્યો છે ને એટલે લીલું થાય. તમે કેવી રીતના લીલું બનાવ્યું?
એવું ને મફુજી, આપણે પેલું કોમ નતું એ પૂરું થઈ ગયું. વાઘોજી સુધરી જાય, દારૂ છોડી મેલ્યો.
ઓહો, તો તો હો ના જેવું.
તો પછી
પણ આ મટાડ્યું કેવી રીતના તમે?
પેલા ભુવાજી આવીને દારૂ છોડાયો.
ઓહો,
પણ મફુજી થોડો ખર્ચો થયો હો.
હવે કદાચ ખર્ચો તો 1000 2000 થયો હશે.
ના એટલો નહીં, રૂપિયા 40,000 ખર્ચો થયો.
હે, 40,000 રૂપિયા?
તાણી પછી હા.
ના ના ખેગારજી, હું નહીં માનતો.
પણ મફુજી સાચું કહું, ખોટું નહીં બોલતો, મારા ગળાની સોગન.
પણ આટલો બધો ખર્ચો હોય જ નહીં. અને 40,000 રૂપિયા દારૂડિયા ફાઈન આયા ચોથી?
મફુજી એ વાઘુજી જોડે એક રૂપિયો નતો, પણ એમાં કેવું ખબર હે, વાઘુજીના ડોશીના કલ્લા પડ્યા હતા, એટલે એના કલ્લા અડાણા લઈ ગયો મારા ઘેર અને પૈસા મેં આલ્યા મારા ઘરના 40,000.
હા હા, તમે આલ્યા બરોબર છે, પણ આટલો બધો તો ખર્ચો ના થાય હો કાકાજી.
એટલે મફુજી એમાં કેવું ખબર હે, ભુવાજી આયા અને જોયું, અમે બધા બેસીને જોયું, એટલે કાવતરું નીકળ્યું, એટલે ધૂપ લાવવાનો ખર્ચો થયો 40,000.
હા, ધૂપ લાવવાનો ખર્ચો આટલો બધો 40,000 રૂપિયા?
અને મફુજી કાવતરું તમે જોવો જેટલું ખતરનાક, ખરેખર ધૂપ બધા હાલતા હતા. અને પછી પાણીની ધાર મેં કરી, ઓમ ધાર કરીને મફુજી ભડકો થયો ને, આહા ખરેખર વાઘુજી મરી જો બોલો, ના મેલો તો વાઘુજી.
ઓહો,
તો પછી એટલું ખતરનાક હતું કાવતરું.
હા હા, મેં માન્યું, પણ હોભળો માર્યો કે 40,000 રૂપિયા આલવાના થયા તો પછી મને બોલાવો તો તમારે.
મફુજી હું તમને બોલાવત, પણ તમે મને કીધું તું કે મને ભુવમ લગીરે ખબર નહીં પડતી, એટલે મેં તમને ના બોલાયા.
હા હા, મને ભુવમ નહીં પડતી, પણ હોભળો મારી વાત કે હમણાં અમારા પાડોશીમાં ભુવા આવ્યા હતા ને, એટલે નિવેદના 100 રૂપિયા આલ્યા હતા ને બધું પટી ગયું હતું. અને 40,000 રૂપિયા થયા અને 40,000 રૂપિયા ખર્ચે મને નહીં લાગતું કે વાઘુજી દારૂ છોડે.
હવે મફુજી તમને એક વાત કહું, તમને લાગે કે ના લાગે, પણ મને ભુવાજીના કોમો પર એટલો વિશ્વાસ બેસી ગયો ને કે વાઘુજી આખી જિંદગી દારૂ નહીં પીવી.
હા, નહીં પીવી?
હા
તો હોભળો મારી વાત કે કદાચ છે ને વાઘુજી દારૂ નહીં પીવી તો જિંદગીભર તમારા ગુણગાન ગાય અને કાલ દાડા રાવણામાં બેઠા છે ને તો તમારી વાહ વાહ થાય.
વાત સાચી મફુજી. તમને એક વાત કહું, કોકનું સારું થતું હોય ને એમાં આ ખેગર પહેલો ઉભો હોય.
હા હા, એ બરોબર છે. સારું કરવું, સારું કરે સારું થાય.
વાત સાચી મફુજી. અને તમને એક વાત કહું, આ ખેગર એની આખી જિંદગી કોકનું સારું કરમ કાઢી નાખશે.
હા, એ તો બરોબર છે, પણ હોભળો મારી વાત કે જે તમે ભુવા લાયા 40,000 રૂપિયા ખર્ચાયા મને બોલાયો નહીં ને એની જવાબદારી તમારી રહે.
હા હવે મફુજી તમને એક વાત કહું, હવે ભુવાજી રાખો સાઈડમાં, અને વાઘુજી આખી જિંદગી દારૂ નહીં પીવી એની 100% ગેરંટી આ ખેગર નહીં રહે.
હા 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 હા, તે કશો વાંધો નહીં. જે મોણાની ગણતરી નહીં એ મોણાની ગણતરી હવે થાય.
થાય.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધર
કાલે રૂપિયા 40,000 ખર્ચીને કાવતરું વડાયું. આમ ભુવા મારા ઓળખ્યા કે તમને દારૂથી નફરત થઈ જાય, તમે દારૂ નહીં પીવો. અત્યારે 3 વાગે ઉઠ્યા તે મગજ ભંબા માંડી, નોહ ખેંચાવા માંડી. રોજ સવાર તો એક પીતા ના તો 3 પીવી પડી, તાણ તો મગજ ઠેકાણે આવ્યું. તો પછી 40,000 રૂપિયાનું શું? અને મારા ઓળખ્યા કે ભબકો ઝલ્યો, ભબકો જો કે કાવતરું ખતરનાક હતું. ભબકો ચીવરીત થાય નહીં તો હવે હું વતાયો તમને, હું વતાયો. હવે ખેગરિયાને વતાવું આમ પેલા બે ભુવાને વતાવું કે ભબકો ચીવરીત થાય.
હા, મારું પોંથો પાટણ. હા.